टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી સાંસદ રામ મોકરિયા ચર્ચાનો ચહેરો બનેલા છે. રાજકોટમાં બીજેપીનો વિવાદ હોય અને તેમાં રામ મોકરિયાનું નામ ન હોય તેવું બનતું નથી. નામ તો તેમનું રામ છે, પણ હંમેશા વિવાદમાં રહેવાનું તેમનું સૌથી મોટું કામ છે તેવું રાજકોટમાં પણ ચર્ચાઈ રહ્યું છે. દોઢ મહિના પહેલાની જ વાત છે. રાજકોટ મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેર અને ચૌદમાં એક ઓગસ્ટે એક કાર્યક્રમ હતો. નંદઘરના લોકાર્પણ કાર્યક્રમની આમંત્રણ પત્રિકામાંથી રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાના નામની બાદબાકી કરી દેવાતા વિવાદ સર્જાયો હતો. રામ મોકરિયા જાહેર કાર્યક્રમોમાં પક્ષની વાતો ખુલીને બોલતા હોવાથી પક્ષે તેમને જાહેર કાર્યક્રમોથી દૂર રાખવાની સૂચના આપી હોવાની વાતો વહેતી થઈ હતી. જો કે આ બાબતે મેયરે સ્પષ્ટતા કરવી પડી કે પક્ષની અંદર કોઈ વિખવાદ થયો નથી. જો કે કાર્યક્રમ બાદ છ ઓગસ્ટના રોજ રામ મોકરિયાએ એક બુકના પેજનો સ્ક્રીનશોટ સોશિયલ મીડિયા પર શેર કર્યો, જેમાં લખવામાં આવ્યું હતું કે રાજ્યસભાના સભ્ય થયા પછી રાજકોટ શહેર ભાજપ એકમના પદાધિકારીઓ સાથે માન સન્માનના પ્રશ્ને ઘર્ષણ થતા રહેતા હતા. રામ મોકરિયા રાજ્યસભાના સાંસદ બન્યા બાદ વહીવટી તંત્ર સાથે બેઠક હોય કે પક્ષનો કોઈ કાર્યક્રમ હોય, તેઓ સ્પષ્ટ બોલતા હોય છે, જેના કારણે વિવાદ પણ સર્જાતા રહે છે. જેને લગતી એક પોસ્ટ તેમણે પોતે જ સાત ઓગસ્ટના રોજ શેર કરી હતી, જેમાં લખ્યું હતું કે જીવનમાં સ્પષ્ટ બોલનાર વ્યક્તિ જ ઇન્જેક્શન જેવી હોય છે. તે થોડા સમય માટે દુખે છે, પણ ફાયદો આજીવન રહે છે. આ પહેલા પણ ઘણી વખત રામ મોકરિયા બીજેપી સાથે વિવાદમાં આવી ચૂક્યા છે. આ વિવાદનું અસલી કારણ શું છે તે તો સામે નથી આવ્યું, પણ આખા રાજ્યમાં સાંસદો છે, તેમના વિવાદો ક્યારેય સામે આવ્યા નથી, પરંતુ રામ મોકરિયા પહેલેથી જ વિવાદમાં રહેતા આવ્યા છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ શહેરના એક કાર્યક્રમ દરમિયાન રામ મોકરિયાએ સ્ટેન્ડિંગ ચેરમેનને કહ્યું કે મહાનગરપાલિકાના કાર્યક્રમનું આમંત્રણ મનપાના પદાધિકારીઓના બદલે કર્મચારી દ્વારા આપવામાં આવે છે, જેના જવાબમાં સ્ટેન્ડિંગ ચેરમેને સાંસદને પ્રોટોકોલ સમજાવ્યો હતો, જેથી રામ મોકરિયા રોષે ભરાયા અને સ્ટેન્ડિંગ ચેરમેનને કહ્યું હતું કે મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચાર ચાલે છે, આવા વિવાદો ઓછા નથી. રામ મોકરિયા સાથેના વિવાદોની વાત કરીએ તો આપને વધુ ખ્યાલ આવશે. રામ મોકરિયાને ભૂતકાળમાં રૂપાણી જૂથ સાથે પણ જૂથવાદ હતો અને હાલમાં એવું કહેવાય છે કે રામ મોકરિયાનો ભરત બોઘરા સાથે જૂથવાદ ચાલી રહ્યો છે. સંગઠન અને મનપાના કાર્યક્રમમાં આમંત્રણ ન મળવું હોવાથી તેઓ ઘણી વખત નારાજગી વ્યક્ત કરી ચૂક્યા છે.
આ પહેલા તેમણે કર્ણપરાના કાર્યાલયમાં બેઠક વ્યવસ્થાને લઈ વિવાદ ઊભો કર્યો હતો. કાર્યાલયમાં તેમની ચેમ્બર ન હોવાથી નારાજગી પણ વ્યક્ત કરી હતી. અગાઉ રાજકોટના પોલીસ કમિશનર મનોજ અગ્રવાલ હતા ત્યારે પણ તેમણે પોલીસ પર ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા. આ ઉપરાંત તેઓ શહેર બીજેપીના સ્નેહ મિલન કાર્યક્રમમાં સ્ટેજ પર ઝઘડો કરતા પણ જોવા મળ્યા હતા. વારંવાર વિવાદોમાં રહેવું એ પણ એક સાંસદ તરીકે રામ મોકરિયાને શોભતું નથી, પણ નારાજ થવું અને સ્પષ્ટ બોલવાનો તેમનો સ્વભાવ રહ્યો છે. જો કે ફક્ત રામ મોકરિયા જ નહીં, રાજકોટ કોર્પોરેશનના શાસક પક્ષના નેતા લીલુબેન જાદવનો પણ વિવાદ સર્જાયો હતો. તેમણે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું કે તેમને બદનામ કરવામાં આવી રહ્યા છે અને તેમની આબરૂ લેવામાં આવી રહી છે. તેમણે તો છેક અમિત શાહને પણ પત્ર લખીને સમય માંગ્યો હતો. લીલુબેન જાદવના આક્ષેપોને લઈ મેયર નયનાબેન પઢડિયાએ કહ્યું હતું કે લીલુબેન તેમને ક્યારેય મળ્યા નથી, તેઓ રજૂઆત કરે તો ખ્યાલ આવે કે શું તકલીફ છે. પાર્ટી દ્વારા ક્યારેય મહિલા નેતાઓને દબાવમાં નથી આવતા તેવો મેયરે દાવો કર્યો હતો. આમ રાજકોટ શહેરમાં છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલા વિરોધના વંટોળ વચ્ચે બે દિવસ પહેલા અમિત શાહ રાજકોટની મુલાકાતે હતા. આ દરમિયાન તેમણે સર્કિટ હાઉસમાં આરએમસી અને જિલ્લા પંચાયતના અધિકારીઓ સાથે બેઠક યોજી. આ બેઠકમાં શહેર સંગઠનના નેતાઓ સહિત તમામ નેતાઓ હાજર હતા અને આ બેઠકમાં જ અમિત શાહે જૂથવાદને લઈ નેતાઓના ક્લાસ લીધા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. કારણ કે અમિત શાહની બેઠક બાદ હવે રાજકોટમાં બધું જ સમૂહ સૂત્રું હોવાનો સંદેશ લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યો છે. કારણ કે બાવીસમી સપ્ટેમ્બરની અમિત શાહની બેઠક બાદ રાજકોટના સ્થાનિક બીજેપી નેતાઓ રામ મોકરિયાને મળવા તેમની ઓફિસે પહોંચ્યા હતા. આ નેતાઓમાં શહેર બીજેપી પ્રમુખ માધવ દવે, આરએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર, બીજેપી શહેર મહામંત્રી અશ્વિન મોલિયા અને બીજેપી પ્રવક્તા રાજુ ધ્રુવનો સમાવેશ થાય છે. એવું કહેવાય છે કે આ મુલાકાતથી રાજકોટમાં જૂથવાદને રામ રામ કહી દીધાનો સંદેશ આપવામાં આવ્યો છે.
મેં કીધું જો અનુકૂળતા હોય તો હાલો આપણે મારી ઓફિસે બેસે ને ત્યાં ચા મગાવીને પીએ. એટલે બધા મારી ઓફિસે આવ્યા અને અમે બધા સાથે મળી ચા પાણી પીધા અને ચર્ચા કરી, એકાલ રસ્તેથી વાતો થઈ અને બધા છૂટા પડ્યા. આ જ હતી વાત, બાકી કોઈ કઈ વાત છે નહીં. અને જે કંઈ બનાવ બનતા હોય તો મને ખ્યાલ હોય અને ઉપરના લોકો બધું જાણતા હોય, ઉપરથી કોઈએ કંઈ સૂચના આપી હોય તો હું જાણતો નથી, પણ બધા આવ્યા હતા, ચા પાણી પીધા. અને ઘણી વખત તો અમુક અન્યાય થતો હોય, અમુક બાબતો એવી હોય કે જે જાહેરમાં આપણે ન કહી શકીએ, અમુક બાબતો હોય કે બહેનોનું સ્વમાન ન ગવાવવું જોઈએ, કોઈ બિનજરૂરી એવી વસ્તુ ન બનવી જોઈએ જે પાર્ટીના નિયમની વિરુદ્ધ હોય અથવા તો પાર્ટીના કાર્યકરને જે શોભે એ થવું જોઈએ. એ મારું લાઇકિંગ છે, મારું માનવું છે. એટલે ઘણી વખત ક્યાંય કોઈને હું મોટા મોટ કહી દેતો હોય કે બધા એવું કહે છે કે આખા બોલા છે અને સાચા બોલા છે. હમણાં એક આપણા બેન મેયર એ પણ કહેતા હતા, એટલે એમાંથી કોઈ અંદર અંદર વિવાદ ઊભો કર્યો તો હું જાણતો નથી, પણ હું મારી રીતે મારી અનુકૂળતા મુજબ હું કામ કરું છું. હું પાર્ટીમાં દેવા આવ્યો છું, કોઈ દિવસ કંઈ લેવાની અપેક્ષા મેં નથી રાખી.